આ છે ભાવનગરની બહુ ધીમામાં ધીમી ટ્રેન વડોદરા એક્સપ્રેસ. છુપ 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 છુપ. હું મૌલિક હાલીને ગયા હોય ને તો આગળ ભગી જાય હો, એટલી ધીરે ટ્રેન છે. તો ક્યાંય દેખાતો નહીં, જો બધા જાય. અને અમે બધા છે ને હેરાન થઈ છીએ આ ફાટક. તો અને જો બોલ માકા ગયો. હેલો ગાઈસ, જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરી એક વખત સ્વાગત છે ઘણા દિવસો પછી આપણા એક નવા વિડીયોમાં. આજે છે ભાઈ દોઢ વાગી ગયો છે અને આજે છે મહાશિવરાત્રી અને <laughs> બે મોટા ધોવા આટું મંદિરમાં જો મોટા ધોવા આટું ઊભા રહી જાય, બે ધૂળ ખાઈ જાય, ધૂળ ખવડાવી દીધી. અને આજે છે શિવરાત્રી એટલે કે આપણો જન્મદિવસ અને આપણા જન્મદિવસ દિવસે આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. હા, સવારે છે ને ભાઈ હું મૌલિક બે મઢે ગયા હતા, મઢેથી આવીને અને અમે લોકો ડાયરેક્ટ હવે જઈએ છીએ કોલિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે, કેમ કે શિવરાત છે. જો એટલે લે જો આ મારા તૈયાર થવા ગયા હતા ભાઈ. કેમ ભાઈ મોટું થવા ગયા હતા?
તડકાના થાકી જવું હોય ને હવે.
તમે થાકી જાવ હે? આજનો બ્લોગ દોઢ વાગે સારું કેવો કર્યો છે, તમારો શું કેવું છે એમાં? હાલો ભાઈ હવે એ માન હવે હવે ભાઈ અડધા પૈયા છે, અડધા ટાટો પવન આવે છે ને મજા આવે છે. હું કેવું મોલા, બે ગાડીઓ લઈને આવો, એક નથી તો એક અમારા પાછળ હતો એટલે હાલો આ આવડતો નથી, કાઢ ના આડાવડે હાકે પડે ને એટલે મારવાના છે, એ ફાઇનલ છે. પડે ને એટલે વાગ્યો નહીં પૂછવાનું, આમ મારવાનું છે. આ ત્રણે ધીરે આખો ધીરે ખોવાઈ જશો. ઈ ટકો ટકો આવડો આ ટકો હાય કરે. મોજ કરતા કરતા જવાનું છે. અને આજ તો છે ને મહાશિવરાત્રી છે એટલે ટ્રાફિક એ બહુ બધી છે. અને અમે છે ને મોજ કરતા કરતા જવાના છીએ ને મોજ કરતા કરતા આવવાના છીએ. હું કેવું મોલા, ફૂલ મોજ કરવાની છે ને?
અરે ફૂલ મોજ કરવાની.
ફૂલ ટ્રાફિક ફૂલ. માલિક ફોન પકડ લે, આપણે સૌરાઈક નકર પાછા ફટકાઈ જાય કાંઈ.
લે પકડી લો. અરે ચાલુ કરી દો.
ચાલુ ને ચાલુ જ લઈ લે ભાઈ, નો કરતો એમ. હા છે ને ભાઈ, કોળિયાકમાં ફૂલ ટ્રાફિક છે ફૂલ. અને અમારા લોકો છે ને કઈ ભાખરે ભરાવાના છે નક્કી ગમે ત્યાં. આડે ને જવા તો દે છે આવ્યા તારના. ઓ હે પાણી આવી ગયું સાઈડ
પાણી આવી ગયું છે, બધા નાઈ નાઈને આવે.
આપણે એટલો જવા દીધું નથી, પણ આપણે આને ઊભા હતા આગળ.
એ જોજે મારો ભાઈ.
આજે છે ભાઈ ફૂલ ટ્રાફિક અને અમારા અનિલભાઈ છે ને ટોટો થઈને પેલા આગળ વહી ગયો અને હવે હે ને પાછી અમારી પાસે મૂકવા આવ્યો. અહીંયા ભટકાઈ ને હોય નીલા નીલા ભટકાઈ ને આયા છે ને, અમે બે ભટકાઈ રાખતો નથી પણ વાંધો નહીં, ધ્યાન રાખજે ને કે મમરા ભરી નાખશે ટકલા. ટક ટોક હું હમણાં નક મૂકી એક ફડાકો ટોકલા ટકલા બેન ને કે મારી હમણાં.
મસ્તી નહીં ગાય આ છે ને આવો.
હાલ આમ ગાડી મૂક, સામાન બામાન મૂક્યો અને પછી જવી નાવા.
બાબરી બોલા બાબરી
હા નાવા જવાનું. હું કેવો ટકલા? ટકા એ ટકા
ટકા ટકો તપી ગયો છે
ટકો
બાબરી બોલે બાબરી.
એ પણ આને તો ખોલ લે.
શું કામ?
મૂકવાનું છે એ અમારે કિંમતી વસ્તુ છે ને, જો મૂકી દેવી અંદર એટલે છે ને શાંતિ મળી જાય ને.
આ ભરાણા બરાણા બધું.
પાણી આવી ગયું બહુ અંદર, સાહેબ બતાવું. હાલો હવે પેલા છે ને નાવા છે એવી મસ્ત કપડા વપડા બધા પેલા કપડા હું સામાન મૂકી. જો આ છે અમારી ડિક્કી, ગાડી નંબર પ્લેટ નથી લખેલું છે, ખાલી સ્ટેટ ઓફ રામાધણી.
આ રે નંબર આયા આયા
હા બાકી મેલડી. આ ડિક્કીમાં ઓછામાં ઓછો લાખ રૂપિયાનો માલ હશે. આઠ
લાખ ના વધુ કે
લાખ રૂપિયા આમાં પડ્યા છે, લાખ રૂપિયા આમાં પડ્યા છે.
આઠ થી નવ તો ખાલી ફોન છે. પછી સાંજે કઈ ગઈ આપણે એલા?
બધું આમાં છે,
ચાંદીની બાકી
હા જો આ સાંજે પાકેટમાં સાંજે પડી છે, એને જોતી હોય એને જો
આમાંથી બાર હજાર ની દા પડી છે.
કઈ ગયેલા અંદર જો બરાબર.
કાં ગઈ ચાંદી? ચાંદીની ભરાણાની વીંટી.
એમાં હોનું ને ચાંદી બે
ફોનાની વીટી ને એવું બધું. અને એક સેન તો અહીંયા છે કાઢવાનો બાકી છે, બાકી આ બધું મૂકવી છે.
એ કાઢવાની છે નહીં.
જેના સતું હોય એની કોળિયાકમાં પડી છે. સ્ટેટ ઓફ રામાધણી લખેલું છે, બાજુમાં પંચ્યાસી અઠ્ઠાણું અને બાજુમાં આપણી ઢીંગલી ત્યાંસી એકોતેર છે. અને આ ગાડી છે, જોતો હોય ને માલ લાખ રૂપિયાનો લઈ જાય ગયો. જો એકનો તો ફોન આવી ગયો. હું કેવું તારું?
હું કેવું હું
બાકી આ ટકો
ઘટે તો ઘટે, બાકી ટકા નહીં કોઈ નથી.
ટકાની કાંઈ ન ઘટે હો.
ગાડી થોડી કોઈ નથી એમ અડાય. એમ નો અડાય ને.
લાખ રૂપિયાનો સામાન જતો હોય ને એ લેતા જઈ જાય એમ તાર પડી જાય. જો ખુલ્લી છે ગયો, એ પેક નહીં કરી જો.
ખાલી કાંઈક નહીં નિશાન મૂકીને જાજો એને.
ના ના તો કેમેરા નહીં હોય. અને આ અમારા નવો ભાઈબંધ છે અલખેર બ્લોગમાં. હું કયો ભાઈબંધ, હાથ ભાંગી ગયો તારો? કા હું કયું વળે કેન પા ભાખડા ભરાણો તું ઓલા આવે ભાઈજા. આ છોકરો એ બીડી પીવે છે. આના અપ્પા જતા હોય ને તો આને કોમેન્ટ કરજો. આ ભાઈ બબે બબે બીડી પીવે કરે. જો જો અલ્યો લી
એક નાની પાણી બોટલ લેવલી બાબા બાબા ભરે
છે ને ભાઈ, બહુ બધું ટ્રાફિક છે જો આમ છે ને. અને અમારે જવાનું છે નાવા. હું કેવું ભાઈ, નાવા જવું પડશે ને? હાલશે એમાં
નાવા તો આયા તો નાવા તો જાવ ને.
ભાગ ખાઈ લેવી પેલા. ભાઈ નકળંગમાં આવી નવો ધંધો ચાલુ કર્યો છે. શેનો કર્યો ઈલા તે?
સોડા વાળાનું હું મહાદેવ સોડા વાળા ભાંગ વાળા.
મહાદેવ સોડા વાળા હો, ભાંગ વાળા. હલો સોડા સોડા. આ ટકો પાછો કે મારો વિડીયો ઉતારે એટલે નવો ધંધો બીજો ચાલુ કર્યો.
ગામડા શેરડીનો રસ છે એને પીવો એને એટલે મુલાકાત કરો આપણે.
હું કેવું તારું?
આ ધંધા ખોલીને બે જવું છે
હા, શેરડીનો સોડાનો
બધા.
અમારે મયુર મકવાણા કાંઈ ધંધો નહીં કરવાનો, બેઠા બેઠા ઓર્ડર ફાડવાનો.
હવે ને લેને વ્યસન વાળો માણસ છે, વ્યસન વાળો.
બીડી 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 પીવાની એમ બેઠા બેઠા, બીજું કાંઈ નહીં કરવાનું.
આના તું ગાંજો ને દારૂ ની વેચ છે આવડો.
શક્કરપારા ખાવ.
હા ભાઈ, એને ઓલા ગોપાલના કુરકુરિયા ખાય આવીને. હમ ટકો અમારો ટકો
આને આને શક્કરપારો કહેવાય. જો આ શક્કરપારો કહેવાય.
છપરી બોલ.
ટકલો.
અને આને કાતરા રેકો કહેવાય.
હેલો
વિડીયો બનાવવાના ચક્કરમાં આ લોકો છે ને દાડિયા રહેવાની વાત કરી નાખી.
આ મોલિક ના દાડી
કાકા તમે કેટલા કીધા એ પગાર આનો?
ચાલી ચાલી.
ચાલીસ હજાર રૂપિયા કીધા તો ભાઈ માનતા નથી હજી.
હા, કઈ ફેલ થયો કોઈને ખબર નહીં, જલ્દી
હે
હા સિગરેટ માથે લઈ ગઈ.
એટલે ઈ ના ના, હા હા, અહીંયા ઊભા રહો.
ઓય એ બધું જવા દે, તારે શું કરવાનું ચાલીસ હજારમાં? કાકા કહેશે બોલ.
આપણું નક્કી જ કરવાનું થાય.
શેરને રસમાં કે સોડામાં?
વીસ તારા વીસ મારા. આવ્યા પેલા ભાગ પડી ગયો બોલો.
કાકા વીસ મને આપી દેજો ને વીસ એને આપી દેજો. કામે હું કામે હું એને મોકલી દે.
હા તું દા એમાંથી તું દહ મને આપી દીજે, તું દહ મને આપી દીજે.
મારે હું વધી જાય
દસ ની સોળા, દસ ની સોળા, સોળા હું મફતમાં પીવા આવી.
દસ સોડા.
હાલે હાલો,
પેલા દરિયામાં લોકોએ ફોટા પણ લીધા અને પછી કે આપણે બૂટ કાઢવા જવું સ્કૂટીએ. તો હવે બધા છે ને હવે સ્કૂટીએ બૂટ કાઢવા જઈએ છીએ.
ને ભડવાઈ જ કરવાનું.
આ બધાય એટલે તું એવું નવા બોલ, આ અમારા સંસ્કારી ગ્રુપ છે. હવે તું તારું બધું ઘરે રાખી, આ નો રાખતું.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ,
બસ એટલે આ પાછું કેવાતું નથી, કેવાતું નથી આ છોકરાને કેવાતું એમ. આ તો સકી હાલે સકી. આ અમારા
રાબડો તાણ્યો તા તો
હર હર.
ગામના ગાંડા ભેગા છે બધા.
મેં ક્યાં કીધું હારી નો છો?
આ તમે ક્યાં કીધું તું હારો જ છો એમ ટકલા
હા
એ એનો બર્થડે છે હો.
બોલતો રેવા કઈ. એ ભડાકો કરીને ભડાકો માર, ભડાકો માર એને આજ.
ભડાકો કીધો છે ને.
ડોડો ખાવા, ડોડો ખાવા, ડોડો ખાવા, ડોડો ખાવા મને તું.
હાલને પર લઈ જાઓ દોડો ની હાલે હાલે અહીંયા જો
ડોડો ખાવા, ડોડો ખાવા ચાલો.
ઓ હે હવે છે ને ભાઈ અમને બહુ નાવાની ઈચ્છા થઈ ગઈ છે, એટલે અમે છે ને ફોન હવે
ડિફેન્ડર આવી.
રવીશી નાવા હોય.
ડિક્કીમાં મૂકી દઈએ, કેમ કે દરિયા તો ન હાલે ફોન. બાકી હું નહીં મૂકવા આવ્યા છીએ ફોન અને જાવી પેલા નાઈ લેવી દરિયામાં, મસ્ત મજાના ડૂબકી મારી લેવી.
એટલું રાખ, એટલું.
તો આ બધા હે ને દરિયા વચ્ચે ડોડા કોક ડોડા ને એવું ખાય, પણ હવે ટાટું થઈ ગયો એટલે.
ચાલુ નથી થયો.
હા થઈ ગયો થઈ ગયો. અમે છે ને સોડાઓ પીવી છે દરિયા વચ્ચે. જો કેડ કેડ હમાણું પાણી છે ને દરિયા વચ્ચે સોડાઓ પી.
માજા હો, ઓરિજિનલ માજા.
આ છે મોજ હો ભાઈ. તો દરિયા વચ્ચે આ બે લોકો નાવાનું નથી.
અમે જવાનું ના તો લીધો, હું નથી લાવવાનો.
હા
આટલો બધો બની ગયો, હેઠો બેસી ગયો તો.
જો આવી મોજ કેવી છે દરિયા વચ્ચે. આવી મોજ તમે ક્યાં કરો છો તમે કહીજો. અમે તો જા એટલે ઘરમાં ને આપણે દરિયા આવ્યા છીએ.
અમે ઘરમાં
દરિયા મોજ કેવી છે? અમે નિષ્કળંક મહાદેવના દર્શન કરી લો તમે. અમે તો કરી લીધા કારના.
સોડા ખૂટી જાય એટલે પછી પછી
એટલે નેચરલી સોડા આજે નેચર પડી છે, આ તો ખાલી સારી એટલે ભરી નાખવાનું છે. અને આ ભાઈ તો બાટલો ખાલી કરી નાખ્યો આખો. ટકાના પણ બહુ ભાવા સોડા.
એ આમાં આમાં
ઓય જો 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 ચાલુ કરી સોડા ભરવાની. જો જો ઓલા ભાઈ મને ઓલા ભાઈ મને ભરી હોત નથી.
આલે
જો
હલો થોડા થોડા થોડા, હલો થોડા,
એક
જો
હલો થોડા, હલો થોડા.
હાલો છોડા.
ફોન છે, ફોન છે, ટોપી નાખ. મને ફોન આવતો
સો આ લોકો છે ને, આ લોકો એને કચરો નાખીને જાય છે, પણ આપણે આવું કરવાનું થતું નથી.
બોલ તો બોલ હાથ
આપણે બધું કચરો છે ને ભાઈ બહાર લઈ જવાનું. ભાઈ પાણી ખાલી કરી નાખ, પાણી ખાલી કરી નાખ ભાઈ.
હાલે.
આમાં આપણે છે ને કચરો અંદર નાખવાનો છે, તો આપણે સ્વચ્છ ભારત વાળા છીએ આયા કે બીજા કાંઈ નહીં.
ના ના
આ દરિયો છે ને ભગવાનનું છે ને, એટલે આપણે બધું કચરો બહાર લઈ જવાનું છે, બહાર લઈ લેતો જવાનું છે. તમને બતાવી હોત ને બહાર નાખવું ઈ. બાકી જો બધા મોજ કરવી છે.
આ ઊભો રે તું એમ.
કાકા અમારી પાછળ આવી ગયા નવા મસ્ત મજાના
એ ફોન મૂક્યો ને તારમાં ઘરમાં ને
કાકા. પાપ ધોવાઈ ગયા,
દરિયાની વચ્ચે લાવ્યો છે.
કાકા તો વિડીયોમાં આપણે હાઈ કહી દો એક.
પાપ ધોવાઈ ગયા, પાપ ધોવાઈ ગયા, પાપ ધોવાઈ ગયા.
આપણે બ્લોગ ઉતારે છે, બ્લોગમાં હાઈ કહી દો.
ગમે એના બ્લોગમાં લઈ લ્યો આપણે. ઉડે તો જા ભાઈ કે સાહેબ બાવળી એમ ગાઓ. ઓલો ઓલો આયા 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 જો આયા આવીને વાતો કરે તો ઓય હું કરે છે દરિયા વચ્ચે ફોનમાં વાતો કરે. આ અમારા મૌલિકભાઈ જો એ દરિયા વચ્ચે ટકો ટકો
એને દરિયા વચ્ચે
કાંચન કાંચન માવો ખાવો હોય તો અહીં આવો, આપણે દરિયાની વચ્ચે મોજ કરવા.
મોજ મોજ.
અરે બ્લોગમાં આવશો, યુટ્યુબમાં આવશો, યુટ્યુબમાં આવશો મોટા ભાઈ, આપણે બ્લોગ ઉતારી છે.
હા ભાઈ, તો તરતા આવડતું માણસ છે.
આ ભાઈની મોજ જોવી પડે.
જો એ ભાઈ તરતા ભલે આવડતું નથી એટલું બધું, બાકી મોજ તો દરિયામાં કરવાની હો. હા, સેફટી પહેરી બાકી મોજ તો કરવાની. ના આ એમને હારવાર આવેલા બધા પાર્ટનર છે, તો હું કેવું તમારું?
મોજે
મોજ તો કરવાની ને, તરતા આવડે ન તરવાની ને. ઉડે ઉડે તો સા ભાઈ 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 ભાઈ
પબ્લિક જો, આપણે પબ્લિક જો, આપણે જો આ તમારા બ્લોગર ના મેન માલિક સોડાનો કચરો લઈને રખડે છે. બ્લોગ ના મેન પેલા શું કહેવાય અમને ક્રિએટર કચરો લઈને રખડે છે. જો દરિયામાં જો, આ જો જો આ બે મસ્તી કરે, જો ગારો ઉડાડે, ગારો નાખે એકબીજા માટે. જો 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 જેને જે નાખો નાખજો, મારી ઉપર ન નાખતા. લતીન આ લઈ
માવો લાવો, માવો ખાઈ અરે માવો ખાવાનો,
આ જો ત્રણે ગારે ગારે બાંધે.
માવો ખવડાવી દો પછી એને થોડીક તાકાત આવે.
એ આલે આલે લતીન હોરો વ્યા થોડોક હોરો વ્યા ના. એ હાલ લતીન, લતીન એ કઠણ હારો ગાળો એ ગાયો વાળી. આ અમારો ભાઈબંધ અમારી ટીમમાં નવો સામેલ થયો છે, માવો ખાય છે. મયુર મકવાણાને માવો ખાવાનો છે. મયુર મકવાણા આગો આગો ભાગ ભાગ કરે છે.
કૂતરાના પેટનો.
આ બધા તો ડોડો ખાવા માંડ્યા, બહુ નાયું ને બહુ.
હા, ભૂખ તો લાગે જ તેને મારો ભાઈ.
હા, ડોડો ખાવા તારે. હે હે
આની હારે બાઇટિંગ હોય તો
ડોડો ખાવી.
મોજ મજા કરવાની ગમે.
અમારા વીઆઈપી રહ્યો એટલે ડોડાના બે કઢાવીને ખાય છે.
માવા ખાય ખાઈને મોઢું છે.
ડાસ તો જો એક તરબૂચ જેવું. હું કેવું
વીઆઈપી બનવા જાય. વીઆઈપી ની આણે છે.
પહેરવા સપલા હરકા નથી. જો
સિગરેટ નહીં મારી પાસે માંગે.
બહુ નાયું ને બહુ તે હવે છે ને હાદી સોળાથી મોટા તો જો ના હોય ના હોય એ ગારા વાળું ના હોય તો ગારા છે ગારા છે. અહીંયા આગળ તો એટલે ઓલા વિડીયો લેવા દે આગળ.
હા લાઈને
આ ઈ જ છે ભાઈબંધ જે ગારાથી નાવું તું. માથામાં નાખ્યો, મોઢામાં નાખ્યો, આંખમાં ઢોચ્યો, કાનમાં ઢોચ્યો, શર્ટમાં ઢોચ્યો. તારે ગારાથી નાવું તું કા? જો એક આવડો આ ટોપી ટકો આને બહુ ગારા જ નાવું.
હવે સિગરેટ પી દે.
કપડા ધોવે છે, ઓલા લૂછે છે.
હવે સારી વળી ગઈ તો કપડામાં
બાકી અમારે તો કાંઈ એવું આવે નહીં.
કપડામાં સારી વળી ગઈ.
આ રીતે ઓળી ગઈ તો.
ભૂત બંગલા જોવા જાય. આપણે થઈ ગયા રેડી.
હા ભાઈ, તમારે ગમે ના તૈયાર તો પેલા થવા નહીં મોલા. બાબલો બનવાનો બાબલો કેતો.
હવે સિગરેટ પાઈ દે હાલ.
હજી મૌલિક નો ફોન લેવા જવાનો નવો
ફોન તો લેવો જ.
જાવું છે ને અત્યારે? નાના હું લઈ આવી છે હાલે. હું કેવું ભાઈ છે એકાદો
આ જો ને. મેક્સર કઢાવવાનો.
એમાં પીસો કે પાછો જોજો. આ એલિયા એ ઈ હી હી હી.
એ હાલે હું છે નહીં ને હું શું આવા.
હાલો ભાઈ, અમે છે ને હવે કોળિયાક ઘરે આવી ગયા અને ઘરે આવીને નાઈ ધોઈને તૈયાર થઈને પાછા નીકળી ગયા છીએ બહાર રખડવા.
બાય.
અને આજ છે ને તમે કીધું એમ ટ્રાફિક છે ને ભાઈ, બોલતો એટલું બધું આવી ગયું છે ને કઈ વાત જ નથી, કાંઈ લિમિટ જ નથી. આજ તો એટલું ટ્રાફિક છે કેમ કે માણસો એટલું બધું આજ ભાંગ પીવા આવ્યું છે, ગાંજો પીવા આવ્યું છે, ભગવાનના દર્શન કરવા ખાલી ટલ્લા મારવા, એ કઈ ખબર નહીં. કેમ કે રવિવારે છે ને આજ એટલે બધું ભેગું કર્યું બધાએ. હું કેવું મોલા,
જાજુ તો આ ઝાડનું માણસ છે.
આ બધું સાનું માણા ભેગું સાન જાય ધુમક ધુમક ધુમક.
જો માણસો ટ્રેક્ટર.
બોરતળાવ હો ભાઈ, બોરતળાવ બોરતળાવ બોલ બાકાજી કે પાણીપુરી ઉડે મેરી જાન. અને આ છે એ વરાછું. ના ના વરાછો નહીં, તાડો કોક સંત છે.
જેલ રે ઘેર જાવું ગમતું છે એમ નથી, હેલ રે ઘેર જાવું ગમતું નથી. જાવું પડે ભાઈ, નકર મારે હું કેવું મૌલા, ઘરે જવું પડે ને ન ગમતું હોય તોય.
હા હો.
બાકી ફૂલ બાકાજી કયો, આજ તો મોજ જ કરવાની છે થાય.
હાલ
હાલો, એ મહિના બહુ જાવ છે ને, એકાદ આટો મારી, તારો ફોન ચોરો છે ને એપલ નો, આટો મારી હું પ્રાઇસ કાઢે છે. અમારા મૌલિક ભાઈ ને છે ને ભાઈ, ટૂંક સમયમાં નવો એક ફોન આવવાનો છે એપલ નો. સાયકલ છે શોખ એટલે કમિંગ સૂનમાં પડી ગયો છે ટ્રેન્ડિંગમાં. હું કેવું મહિલા
કેવું તો નથી અમે કાંઈ.
લેવાનો થાય છે ફાઇનલ છે, પણ થોડીક વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા. મસ્ત મજાનો ભાવનગરનો જે વ્યૂ આવે છે ને ભાઈ રાત ઉપર. એ બારું આવી ગયા છે ક્રોમામાં ફોન જોવા જોવા તેઓ પછી લેવાની જે વાર છે, કેમ કે વાર લાગશે પણ આવશે મજા. શું કેવું ફૂલ છે એટલે ક્રોમામાં આટો મારવા આવી ગયા, ભાવનગરનું ક્રોમા.
ઈચ્છા તો ફૂલ છે લેવાની હવે, આવનારા ગામમાં એને જવું પડશે.
પૂછી લઈ ભાઈ કઈ રીતે ભાઈ રોકડા પેમેન્ટમાં ફેમ શું કહેવાય ફાઇનાન્સમાં ખબર પડે ને આપણને. જો આ મોલ ટીવી લેવી હોય તો મોલે ટીવી છે તારે આટલું રાજીને ખાલી તેત્રીસ હજાર આજુબાજુની છે.
ટીવી તો પડી છે.
મારા મૌલિક ભાઈને જે મોડલ જોતું હતું ને એ ત્યાં ક્રોમામાં હાજર જ નથી. હું કેવું મોલા, બહુ અમારા જોતું છે ને એ વસ્તુ અમને મળે જ નહીં. અમારા ભાઈ જ ભમરા છે આ બધા કોણના. હું કેવું સાહેબ કઈ ગઈ લે
ભાઈ તો સારા છે, અહીંયા મોલ તો છે બાજુમાં.
હવે સાહેબ મારા ખિસ્સામાં આવી હતી. હા જતો ખરી ગોતી ખરા કાઢી લો પેલા સાહેબ.
ચોરી
હવે અમે હિમાલય મોલ તો આવી જાય, પણ અહીંયા ટ્રાફિક ઝોન છે ને, મને લાગતું નથી કે અમને અંદર હરખી રીતે કોઈ વસ્તુ જોવા મળે એમ. અને આ બાજુ કાંઈક આવો પ્રોગ્રામ ચાલુ છે હિમાલય મોલમાં. જો હિમાલય મોલ વાળાનો શું કરે છે હું ને અમને નહીં ખબર.
જોરદાર આ કલાકારો માટે તાળીઓ થઈ જાય. ઝડપથી આવી જાઓ, ઝડપથી આવી જાઓ.
આ તો ઓટો મારી છે, કાંઈક કોક આવ્યા છે. હું કેવું મોલા, કોણ આવ્યું છે?
તમે અમે ના છે.
બ્લેક થર્સડે ખૂબ સરસ મજાની ગુજરાતી ફિલ્મ ગઈકાલે રિલીઝ થઈ ગઈ અને આજે ઈપી અને મેક્સેસની અંદર એના શોઝ પણ ચાલુ થઈ ગયા છે.
હા હાય હાય.
આપણે સૌ ભાવનગરના લોકોએ આ ફિલ્મને ખૂબ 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 સારી રીતે, આમ તો ગુજરાતી ફિલ્મો આપણે વધાવીએ છીએ અને ખૂબ જોઈએ છીએ.
બે બારું છે ને ભાઈ મોલ થી મસ્ત મજાના ભાઈ નીકળી ગયા છે. અને હવે વાય છે ટાઈટ, કેમ કે આ બધું છે ને થોડુંક લીલોતરી છે એટલે થોડીક ટાઈટ વાય છે. બાકી ફોન તો લખાઈ નાખ્યો. હું કેવું તારું ઇલેવન લખાયો છે આવે
એકાદ મહિનાની અંદર આવી જાય.
હતા લખાઈ નાખ્યો છે. આવશે તેથી ખરા આવે તેથી મૂકશો પાછું. બાકી હવે છે ને ભાઈ હમણાંથી બહુ ટ્રાફિક છે ને તમને તકલીફ પડે છે ભાવનગરમાં હાંકવાની ગાડીઓ. બાકી લગન ગાળો છે એટલે બાકી ઉડે તો ખરી જ, કેવા અમારી ગાડીઓ છે.
લગન ગાળો આવી ગયો.
હાલો પગી જાય ફટાફટ, ના આ છે ને ફોનમાં ધ્યાન નાખીને તો હું બોલી કે હુઈ જાય છે.